નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજનો મુદ્દો એટલા માટે મહત્વનો થાય છે કે તમામે તમામ લોકો એક દેશ માટે, જ્યારે દેશ માટેની ભાવના હોય અને કોઈ દેશ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોઈ બીજા દેશના લોકો જ્યારે ટ્વીટ કરીને ભારતના વડાપ્રધાન ઉપર કોઈ પણ શબ્દો વાપરે એટલે દેશમાં રહેનારા 140 કરોડ લોકો એનો જવાબ, વળતો જવાબ આપતો હોય છે. એ આજે આપણે જોયું. બીજી ત્રીજી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપની મુલાકાત લીધી. ત્યાંના કેટલાક પિક્ચર્સ તેમણે સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યા પોતાના અને કહ્યું કે ભારત પાસે એટલા ખજાના છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ એના કરતાં આ જગ્યાએ પણ મુલાકાત કરો. એટલે કે ટુરિઝમ ક્ષેત્રને વેગ આપવા માટે લક્ષદ્વીપની વાત આડકતરી રીતે કરી, સાથે આડકતરી રીતે માલદીવ્સ જતા લોકોને પણ વડાપ્રધાને કહ્યું કે માલદીવ્સમાં જે રીતેનું બીચનું તમે મજા માણો છો એ આપણા ભારતમાં પણ એ વસ્તુ છે, આપણી નજીકમાં જે વસ્તુ છે, તો કેમ એ નહીં. માલદીવ્સની વાત આવી, લક્ષદ્વીપ અને માલદીવ્સ વચ્ચેની ક્યાંક સરખામણીની વાતો થઈ રહી છે અને એ બાદ જ્યારે માલદીવના કેટલાક મંત્રીઓએ સોશિયલ મીડિયાના માધ્યમ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટીકા ટિપ્પણીઓ કરી અને એનો આખરે વળતો પ્રહાર મળી રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર એક શબ્દ, એક હેશટેગ વધારે પડતું ટ્રેન્ડ થઈ રહ્યું છે અને બોયકોટ માલદીવ્સ. વાત કરીએ 10,000 કરતાં વધારે હોટલ બુકિંગ્સ, 5,000 કરતાં વધારે ત્યાંની ટિકિટો અત્યાર સુધીમાં રદ થઈ ચૂકી છે. સાથે મેક my trip કે અલગ અલગ જે ટ્રાવેલ કંપનીઓ હોય છે, પ્રાઇવેટ ટ્રાવેલ કંપનીઓ, એમણે પણ મહત્ત્વનો નિર્ણય કર્યો છે. ઇઝી my trip એણે નિર્ણય કર્યો છે કે જેટલી પણ માલદીવ્સની જે બુકિંગ્સ થઈ હતી એ બધી કેન્સલ કરી છે અને એમણે નિર્ણય કર્યો છે તેના સીઈઓએ કે અમે ભારત સાથે ઊભા છીએ અને દેશ સાથે ઊભા રહીશું. માલદીવ એક એવો ટાપુ કે જ્યાં ટુરિઝમ ક્ષેત્રે ઉપર ચાલતો આ ટાપુ છે. જો ત્યાં ટુરિઝમ બંધ થઈ જાય તો પછી ઘણા બધા આર્થિક વ્યવહારો માલદીવના અટકી પડે એવી પરિસ્થિતિ છે અને તેમ છતાં માલદીવના મંત્રીઓ એ સમજતા નથી અને જેણે ભારત દેશ કે જે એણે સંરક્ષણ ક્ષેત્રે પણ સપોર્ટ કરી રહ્યું છે, ટુરિઝમ ક્ષેત્રે પણ સપોર્ટ કરી રહ્યું છે, તેમ છતાં પણ એ પીએમ મોદી ઉપર કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરી રહ્યું છે. એટલે કહેવાય છે, ભારત સે જો ટકરાઓગે તો મિટ્ટી મેં મિલ જાઓગે. એ વાત આજનો બદલાતો ભારતના લોકો, આજના બદલાતા ભારતના લોકો એ વાત સિદ્ધ કરી રહ્યા છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે કે કેટલું નુકસાન થશે, શું મોદી એ બ્રાન્ડ બની ચૂક્યું છે હવે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પ્રશાંત ગઢવી, જેઓ રાજકીય વિશ્લેષક છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સાથે અશોક પંજાબી, કોંગ્રેસના નેતા, આપણી સાથે જોડાયા છે. અશોકભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ભીમદેવસિંહ સાગર, રિવર સ્ટોન હોસ્પિટાલિટીના એમડી. ભીમદેવભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ભાજપના
નેતા ડોક્ટર હેમંત ભટ્ટ આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે. તો પ્રથમ તો ભીમદેવભાઈ, આપનાથી શરૂઆત કરું કે ટુરિઝમ ક્ષેત્રે જો વાત કરીએ તો માલદીવ્સનો ક્રેઝ કેવો હોય છે અને જે આ મુવમેન્ટ ચાલી રહી છે બોયકોટ માલદીવ્સ, અત્યારે કેવા પ્રકારની અસર છે? કેટલી ફ્લાઇટ્સ ને કેટલી હોટેલ્સના બુકિંગ આ બધા રદ થયા છે? ગ્રાઉન્ડ લેવલ ઉપર શું માહિતી છે અત્યારે?
આંકડાકીય જો વાત કરીએ તો જ્યારે કોરોના સમય હતો 2020-21નો, એ સમયમાં ટુરિઝમ માટે એક કરોડરજ્જુ વસ્તુ હતી કે કરોડરજ્જુ પડી ભાગી હોય એ રીતના વાત હતી. 2022માં આ જ આંકડા, જો માલદીવ્સની વાત કરીએ પર્ટિક્યુલર, તો 15 લાખ જેટલા ટ્રાવેલ ટુરિસ્ટોએ ત્યાં વિઝિટ કર્યું હતું. અને જો રિસેન્ટલી વાત કરીએ 2023ની, તો આ આંકડા લગભગ લગભગ 18 લાખને ટચ થયા છે. હવે ટોટલ 18 લાખ ઓલ ઓવર the વર્લ્ડમાંથી છે અને આમાં જો આપણે પર્ટિક્યુલર ભારતની વાત કરીએ તો ભારત ટોપ ઉપર આવે છે અને એની અંદર લગભગ 2,20,000 જેટલા ટુરિસ્ટો 2023માં માલદીવની વિઝિટ કરી છે અને ત્યાંના ટુરિઝમ ઉપર ફોકસ કર્યું છે. હવે આ 2,20,000ની તમે ગણતરી કરો તો ઓન એવરેજ પર ડે 600 ટુરિસ્ટો ત્યાં વિઝિટ કરતા હતા. અને જ્યારથી આ બોયકોટ નું ટ્રેન્ડ ચાલ્યું છે, બોયકોટ માલદીવનું, એ પછી લગભગ લગભગ 10,000 જેટલા હોટેલ બુકિંગ અને 5,000 જેટલી ફ્લાઇટો કેન્સલ કરવામાં આવેલી.
બિલકુલ. શું ભીમદેવભાઈ, આનાથી ટુરિઝમ ક્ષેત્રે જે માલદીવ્સનું સૌથી મોટું જે આજીવિકાનું એક માધ્યમ છે એ ટુરિઝમ ક્ષેત્ર છે, એના ઉપર મોટી અસર પડશે? અને આનો અલ્ટિમેટલી કેટલી અસર થઈ, શું અસર થઈ, કેટલા દિવસમાં એક ખ્યાલ આવી જાય, એક રફલી આઈડિયા કેટલા દિવસમાં આવશે આની?
જસ્ટ હમણાં 2-3 દિવસની વાત કરીએ તો 2-3 દિવસના જ આંકડા 10,000 જેટલા હોટેલ બુકિંગ, 5,000 જેટલી ફ્લાઇટ ટિકિટ કેન્સલ થઈ છે. અને આવા દેશો કે જે ટુરિસ્ટ ઉપર, ટુરિઝમ પોલિસી ઉપર નભતા હોય એવા દેશો સાથે જો આવું થતું હોય તો એમનો અર્થવ્યવસ્થા પડી ભાંગતી હોય છે. એની સામે હું એક બે એક્ઝામ્પલ એવા લઈશ કે આજે આપણી પાસે થાઈલેન્ડનો જે કન્ટ્રી છે, તો થાઈલેન્ડમાં ટુરિસ્ટ વિઝા એકદમ ફ્રી કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ. થાઈલેન્ડ છે, મલેશિયા છે.
સેમ આપણે જોઈએ તો શ્રીલંકાની, યસ, મલેશિયા, શ્રીલંકા, આ બધી જગ્યાએ વિઝા ફ્રી કરી દેવામાં આવે છે, પર્ટિક્યુલર ઇન્ડિયન્સ માટે કે જે વર્ષે આપણે એક ફેમિલીની વાત કરીએ તો વર્ષમાં એટલીસ્ટ 2 થી 3 વખત ફરવા જતા હોય છે. અને ખાસ અત્યારે જે બોયકોટ માલદીવ ચાલે છે એમાં અમે એવું કહી શકીએ કે મોદી સાહેબે એક પોતે ભારતના ટુરિઝમ સેક્ટરમાં બ્રાન્ડ એમ્બેસેડર થઈને ઉતરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, જે પરિસ્થિતિ સામે આવી, અત્યાર સુધી કોઈ પણ ટુરિઝમ ક્ષેત્રે આપણે દેશની અંદર કોઈ પણ જગ્યાને એડવર્ટાઇઝ કરવું હોય કે એની નામના લેવી હોય તો આપણે સેલિબ્રિટીને એમાં ઉતારીએ કે સેલિબ્રિટી દ્વારા એડવર્ટાઇઝ કરાવીએ, પ્રમોશન કરાવીએ. પરંતુ હવે ક્યાંક એવું થઈ રહ્યું છે, વડાપ્રધાન મોદી પોતે જ એક બ્રાન્ડ બની ગયા છે. કોઈ પણ જગ્યાએ જાય, કોઈ પણ વ્યક્તિનું નામ લે, કોઈ પણ ખાવા પીવાનું નામ લે, કોઈ પણ સ્ટોલનું નામ લે, તો રાતોરાત એ સ્ટોલ, એ જગ્યા એ લાઇમલાઇટમાં આવી જતી હોય છે. લોકોનો ક્રેઝ ત્યાં વધી જતો હોય છે. લક્ષદ્વીપમાં બીજી ત્રીજી તારીખે ગયા અને એકાએક ક્ષેત્રમાં ક્યાંક લક્ષદ્વીપ માટે બૂમ આવવા માંડ્યું છે, લોકો એની ઇન્ક્વાયરી કરી રહ્યા છે. શું ખરેખર, પ્રશ્ન તો એ થાય સ્વાભાવિક રીતે, શું મોદી is a brand?
કોઈ પણ રસોઈયો નવી રસોઈ બનાવે એટલે સૌથી પહેલા પોતે ચાખે કે આનો ટેસ્ટ કેવો છે. અને આપણે ઘણાને એમ મજાકના મૂડમાં પણ કહેતા હોઈએ છીએ કે આ તારે અખતરો સૌથી પહેલો મારી ઉપર જ કરવો, તો એમ મોદી સાહેબને ટુરિઝમ ક્ષેત્રે ડેવલપમેન્ટમાં પોતે સૌથી પહેલો એ પ્રયત્ન કરે છે. આપણે ભૂતકાળમાં બી બહુ બધી જગ્યાએ આ વસ્તુ જોયેલી છે. એ પછી હિન્દુસ્તાનનો કોઈ નાનકડો એવો ખૂણો હોય જેને ટુરિઝમમાં ડેવલપ કરવાનો હોય, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આપણે વાત કરીએ કે કર્ણાટકના કોઈ જંગલની આપણે વાત કરીએ, તો આ બધી જગ્યાએ ટુરિઝમ ડેવલપ કરવા માટે મોદી સાહેબ પહેલા ત્યાં મેદાનમાં ઉતર્યા છે અને એમણે એક અખતરો કર્યો અને પછી એને સ્પોટ તરીકે ડેવલપ કર્યું છે. મીન્સ એકદમ ગ્રાઉન્ડ લેવલે આ એક પોતે ઓબ્ઝર્વેશન કરીને. બીજું ઇન્ડિયાની અંદર રહેલો એમનું જે ટ્વીટ છે ને એને પણ આપણે બહુ જ ડબલ ઇન્વર્ટેડ કોમામાં જોવું જોઈએ કે આપણી પોતાની પાસે એટલી બધી સંપત્તિઓ છે, નાની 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 નાની, કે જે કદાચ આપણા ધ્યાનમાં નથી અને આપણે એનો ક્રેઝ કે એની મેજબાની ઉઠાવવા માટે આપણે બહાર જતા હોઈએ છીએ. જેમ માલદીવ ને સામે લક્ષદ્વીપ, આ લક્ષદ્વીપ ઉપરથી આ મુદ્દો ચાલુ થયો છે. લક્ષદ્વીપ આપણી પોતાની ભૂમિ છે, આપણો પોતાનો પ્રદેશ છે અને આટલું જ એટલે બહુ એટલું બધું નહીં, ભલે ચલો માલદીવની સામે કદાચ ઓછું હશે, પણ એ પ્રયત્ન કર્યો કે આને જો ઈચ્છો તો માલદીવ અહીં બનાવી શકાય. તો એ જ વસ્તુને પ્રમોટ કરનાર એક ભાગથી કર્યું. આઝાદી પછીની આમ તો આમ જોવા જાવ તો કોઈ પણ દિવસ બે દેશ વચ્ચેની દુશ્મનાવટ ક્યારેય કોઈ ઉભરીને પણ જો બહાર ના આવી હોય, એવામાં તમે એક રાગ દ્વેષના ભાવથી પ્રધાનમંત્રીની સામે બોલો તો એની એક રિવર્સ અસર થતી હોય છે. અને તમે ઇતિહાસ તપાસી લો તો ભાગ્યે જ કોઈ એક દેશના વ્યક્તિઓએ કે મિનિસ્ટરોએ બીજા દેશના મંત્રી કે પ્રધાનમંત્રી સામે ક્યારેય કોઈ અબ્યુઝ ટોક કરી હશે અથવા લૂઝ ટોક કરી હશે. એનો આ લગભગ બીજો ત્રીજો નમૂનો છે. બાકી તમે ઇતિહાસ તપાસી લો, ક્યારેય કોઈ દેશ આજે આટલી મોટી, એટલે બાંગ્લાદેશ પાકિસ્તાનનું યુદ્ધ થયું, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, રશિયા યુક્રેનનું થયું, એ સિવાય એવા કોઈ મોટા મેજર કન્ટ્રીઝ તમે જુઓ ને તો ક્યારેય કોઈ એકબીજા દેશ સામે નહીં બોલ્યા હોય. આની પહેલા ડેફિનેટલી એટલે મનમોહન સિંહ હતા કે પહેલાની સરકાર હતી રાજીવ ગાંધી, એ લોકોએ માલદીવ સાથે બહુ સારો ટ્રેડ રાખેલો છે. માલદીવની પોતાની જીડીપી $7 બિલિયન, એટલે 7 બિલિયન એટલે આમ જોવા જાવ તો હિન્દુસ્તાન માટે આમ વેઢે ગણાય એવી પરિસ્થિતિ. આપણું 250 લાખ કરોડનું જીડીપી, એનું $7 બિલિયન એટલે કશું જ ના કહેવાય. તો પણ એટલે અને પ્લસ એ ટુરિઝમ ઉપર નભે છે એમ. અને લક્ષદ્વીપ આપણો પ્રદેશ છે, આપણે એને ટુરિઝમ તરીકે ડેવલપ કરીએ તો માલદીવ કરતા પણ વધારે, કારણ કે વર્ષે 2 લાખ કરતા વધારે ઇન્ડિયન.
આ 2 વર્ષનો, 3 વર્ષનો રેકોર્ડ તમે તપાસો તો વર્ષે 2 લાખ જેટલા ઇન્ડિયન્સ માલદીવની વિઝિટ કરે છે. એટલે પોલિટિકલી આ બહુ જ ઇમેચ્યોર અથવા બાલિશ એક બિહેવિયર કહેવાય, કારણ કે ત્યાંના ડેપ્યુટી મિનિસ્ટર્સ એટલે kind of deputy prime minister એ જ્યારે આવું સ્ટેટમેન્ટ આપે ને એટલે બહુ બાલિશ કહેવાય. એ પોતાની કન્ટ્રીનું મને લાગે છે સભાનતા ભૂલીને આ વસ્તુ કરી. અને જોયું, આપણે પણ જોયું એની સામે કે ત્યાંના લોકોએ તરત એક્શન લીધી. અને હમણાં જ રિસન્ટલી આમ અત્યારે ની અંદર જેટલું ડેવલપ થયું છે એમાં ઇન્ડિયા તરફથી કેટલો સપોર્ટ મળ્યો છે.
બિલકુલ
1965માં માલદીવ કન્ટ્રી બન્યો, ત્યારબાદ 1980 સુધીમાં તો ઇન્ડિયને એને સપોર્ટ કરવાનું ચાલુ કરી દીધું. ઇવન રાજીવ ગાંધી સરકારમાં ઘણા બધા એમઓયુઝ એ વખતના ત્યાં ઇન્ડિયન ફંડથી ત્યાં રિસોર્ટ્સ ઊભા કરવા માટેના પ્રયત્નો, હોસ્પિટાલિટી અને હોસ્પિટલ્સ એટલે મેડિકલ, આ બે ક્ષેત્રે બહુ મોટી ઉડાન ઇન્ડિયાએ ભરી હતી. મોદી સાહેબે પણ એને વેગ આપ્યો. માલદીવ્સની અંદર આમ તમે જોવા જાઓ તો એને પ્રમોટ કરવા માટે મોદી સાહેબે બી ઘણો વેગ આપવાનો પ્રયત્ન કર્યો. અને ત્યાર પછી જયારે આવું સ્ટેટમેન્ટ આવે, આપણને એમ લાગે કે આ ખરેખર એક રાગ દ્વેષની બહુ ખોટી ભાવના, કારણ કે એ લોકોને ઇનસિક્યોરિટી ફીલ થઈ કે આ લક્ષદ્વીપમાં જઈને આવું બોલે છે એટલે હવે બધા ઇન્ડિયન્સ લક્ષદ્વીપ તરફ ડાયવર્ટ કરશે અને મોદી સાહેબ ક્યાંક એવી પોલિસી ક્રિએટ કરશે ઇન્ડિયન્સ માટે અને ઇન્ડિયાની અંદર કે લોકો માલદીવ આવતા બંધ થશે અને લક્ષદ્વીપ પર વધારે જશે. એટલે એ લોકોને એક ફિયર ફેક્ટર ઊભું થયું. આને બહુ જ સારી રીતે પોઝિટિવલી લઈ શકતા હતા માલદીવ્સ અને માલદીવિયન્સ કે આને કેવી રીતે હજી બંને, કારણ કે આમ જોવા જઈએ તો એડજોઇનિંગ છે, તો કેવી રીતે આને ઊભું કરી શકાય, જોઈન્ટલી શું કરી શકાય એ દિશામાં વાત કરવી જોઈતી હતી. એની જગ્યાએ એક માત્ર ટ્વીટથી એ લોકોએ બહુ જ નેગેટિવ ઇમ્પેક્ટ આપી છે, જે ખરેખર ખોટું પણ કહેવાય. અને ઇન્ડિયન્સ તરીકે આપણને પોતાને પ્રધાનમંત્રી આપણા કોઈ પણ હોય એ પ્રધાનમંત્રીના પદની ગરિમાને જો ના સાચવી બીજી કોઈ કન્ટ્રી તો ભારત દેશ અપમાન કહેવાય.
બિલકુલ બિલકુલ, ભારત દેશનું અપમાન કહેવાય. અને જે રીતે પ્રશાંતભાઈ આપે વાત કરી, ફિયર ઓફ મિસિંગના કારણે ક્યાંક મંત્રીઓ ભાન ભૂલી ગયા અને સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ પ્રકારના શબ્દો વાપરી કાઢ્યા. ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, ભાજપના નેતા. હેમંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. હેમંતભાઈ,
નમસ્કાર.
જે પ્રેસિડેન્ટ બન્યા છે માલદીવના મોહમ્મદ મોઇઝુ, ક્યાંક એમનો એક ટુવર્ડ્સ છે, એમનો નેચર છે ક્યાંક ચાઇના તરફનો ઝુકાવ છે એવું સતત વાત આવી રહી છે. જ્યારે એમણે શરૂઆત કરી હતી, રેલીના કેમ્પેનિંગ કરતા હતા, ત્યારે ઇન્ડિયા આઉટની વાત હતી કે ઇન્ડિયા જે સૈન્ય ટુકડીઓ જે માલદીવની અંદર રાખેલી છે ભારતે, એને બહાર કાઢવાની વાત હતી કે પોતે એકલા સિંગલ હેન્ડેડલી માલદીવ્સને કંટ્રોલ કરી શકે છે. તો એ જોતા ક્યાંક દૂરંદેશી જોતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિચાર્યું કે આજે નહીં તો કાલે જો આ પ્રેસિડેન્ટ ચાઇના તરફ આગળ વધે છે કે ચાઇનાનો ટુવર્ડ્સ વધી જાય છે, તો એના પેરેલલમાં કોઈક એવી વસ્તુ જોઈશે કે માલદીવ્સને કંટ્રોલ કરી શકાય. એટલા માટે ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપનું એક જે સોનું છે ભારતનું એ બહાર લાયા અને લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કર્યો. અને શું એવું માની શકો આપ કે મોદી હવે બ્રાન્ડ બની ચુક્યા છે?
પાર્થભાઈ, પ્રથમ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી લક્ષદ્વીપની મુલાકાતે ગયા ત્યારે એ મુલાકાતમાં સૌથી વધારે મહત્વનું પાસું શું હતું એ આપણે સૌએ જોવું જોઈએ. લક્ષદ્વીપને મેઇનલેન્ડ ઇન્ડિયા સાથે ઇન્ટરનેટ કનેક્ટિવિટી સારામાં સારી મળી રહે એ માટે સબમરીન ઓપ્ટિકલ ફાઈબર નેટવર્ક કોચીથી લક્ષદ્વીપનું કવારતી બીચ અને બીજા 3-4 બીચ સુધી એસ્ટાબ્લિશ કર્યું, જેનું લોકાર્પણનું કાર્ય નરેન્દ્રભાઈએ કર્યું.
જી,
પ્રફુલભાઈને જો તમે હમણાં 2-3 દિવસ દરમિયાન જો સાંભળ્યા હોય તો તેમનું કહેવું હતું કે જે લક્ષદ્વીપમાં પહેલા 1 Gbps ની સ્પીડથી ઇન્ટરનેટ ચાલતું હતું, ત્યાં આજે 100 Gbps ની સ્પીડ મળી છે, thanks to નરેન્દ્રભાઈની સરકાર. અને
2020માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાત કરી હતી કે 100 ટાઈમ્સ ઇન્ટરનેટ લક્ષદ્વીપમાં મળશે અને એનું લોકાર્પણ કરીશું આપણે.
કરેક્ટ, એનું લોકાર્પણ કરવા ગયા હતા. અને પ્રધાનમંત્રી શ્રી પોતાના દેશની ભૂમિને માટે પોતાના દેશવાસીઓને કે એમાં ક્યાંય શું ખોટું હોઈ શકે? નરેન્દ્રભાઈએ એ પ્રમાણેનું એક એમ્ફેસિસ કરતા રહ્યા છે કે ભાઈ, વિદેશમાં તમે જે ડેસ્ટિનેશન મેરેજ કરો છો એની જગ્યાએ આપણે ત્યાં એવા એક્ઝોટિક પ્લેસીસ છે કે જ્યાં તમે મેરેજથી માંડીને સારામાં સારા ફંક્શન્સ કરી શકો. નરેન્દ્રભાઈનો હંમેશા ટુરિઝમ સેક્ટર માટેનો બહુ જ મોટો ભાર એમણે દેવાનું હંમેશા રાખ્યું છે, કારણ કે ટુરિઝમ એક એવું સેક્ટર છે which can generate maximum employment, જે નરેન્દ્રભાઈને ખબર છે અને લક્ષદ્વીપના જે પોટેન્શિયલ છે એને માટે થઈને એમણે ટ્વીટ કર્યું. મને એવું કહેવાનું મન થાય કે માલદીવના અત્યારના પ્રેસિડેન્ટ મોઇઝુએ એ વાત ન ભૂલવી જોઈએ કે આજે એમનું ઇલેક્શન માલદીવમાં થયું ને, અને માલદીવમાં જે લોકશાહી ટકી છે ને એ પણ ભારતના લીધે છે. 1988માં માલદીવમાં જ લશ્કરે બળવો કર્યો હતો, ત્યારે આપણે એ વખતે આપણા પ્રધાનમંત્રી શ્રી રાજીવ ગાંધીને ચોક્કસ યાદ કરવા ઘટે કે એ વખતે ઇન્ડિયન આર્મીએ ત્યાં પહોંચીને એ લશ્કરી બળવાને દાબી દીધો હતો અને તે વખતના પ્રેસિડેન્ટ મોહમ્મદ અબ્દુલ કયુમને એમણે એમની સરકારને બચાવી. આજે માલદીવમાં જે કંઈ ડેમોક્રેટિક સેટઅપ છે it is thanks to India. માલદીવમાં સૌથી મોટામાં મોટી જે હોસ્પિટલ છે એ ઇન્દિરા ગાંધી હેલ્થ હોસ્પિટલ છે કે જે પણ ભારત સરકારના ખર્ચે બની છે. અત્યાર સુધીમાં આપણે માલદીવમાં 77,000 કરોડ કરતા પણ વધારેનું રોકાણ જુદા જુદા સેક્ટરમાં કર્યું છે. અને તમે હમણાં પાર્થભાઈ બહુ સાચી રીતે યાદ કર્યું કે ઇન્ડિયા આઉટ વાળું જે કેમ્પેન પ્રેસિડેન્ટ મોઇઝે ચલાવ્યું અને એમાં એમની સાથે પહેલાના પ્રેસિડેન્ટ યામીન હતા, એમની પાર્ટી પણ એ સાથે જોડાયેલી હતી. પછી યામીનને તો જે ક્રિમિનલ કેસમાં કન્વિક્ટ થયા અને એના લીધે થઈને એમણે મોહમ્મદ મોઇઝુને એમણે પ્રેસિડેન્શિયલ ઇલેક્શનના કેન્ડિડેટ તરીકે એમણે પોતે એમને આગળ કર્યા. પરંતુ એમનું કહેવું એમ હતું કે ભારત સરકારનો એક પણ લશ્કરી માણસ માલદીવની ધરતી પર ના રહેવું જોઈએ. માલદીવની ધરતી પર ભારત સરકારના લશ્કરી માણસો શું કરે છે? પાર્થભાઈ, આપણા ચેનલના માધ્યમથી આપણા દર્શક મિત્રોએ જાણવું જોઈએ કે ગણીને 77 ભારતીય આર્મી જવાનો ત્યાં માલદીવની સરહદ ઉપર ફરજ બજાવી રહ્યા છે. અને એ પણ કેવા, 24 જે આપણા લશ્કરી માણસો છે એ એક એડવાન્સ જેટ હેલિકોપ્ટર છે એની સર્વિસમાં છે. 25 આપણા લશ્કરી માણસો એ ત્યાંનું ડોર્નિયર એરક્રાફ્ટ આપણે જે આપ્યું છે એની સર્વિસમાં છે. 26 બીજા જે આર્મી જવાનો છે એ બીજું આપણે જે એક એડવાન્સ જેટ હેલિકોપ્ટર આપ્યું છે એની સર્વિસમાં છે, અને 2 મેન્ટેનન્સ માટેના એન્જિનિયરો છે. અને આ લોકોએ અત્યાર સુધીમાં શું સર્વિસ પૂરી પાડી છે એ હું તમને કહું ને, અત્યાર સુધીમાં 2019 થી અત્યાર સુધીમાં 977 સોર્ટીઝ આ હેલિકોપ્ટર અને ડોર્નિયર એરક્રાફ્ટે કરી છે. અને એ સૌથી વધારે માલદીવના જુદા જુદા ટાપુ પર આરોગ્યને લગતી, હેલ્થને લગતી કોઈ ઇમરજન્સી ઊભી થઈ હોય તો ત્યાંથી પેશન્ટોને શિફ્ટ કરવા માટે મેડિકલ ઇવેક્યુએશન 461, સર્ચ એન્ડ rescue operation 148, air patrol 69, miscellaneous બીજા 22 જે.
પણ તેમ છતાં પણ
અને પછી હમણાં જયારે કિરણ રિજિજુજી જયારે એમના ઇન્સ્ટોલેશન વખતે ગયા, પ્રેસિડેન્ટ મોહમ્મદ મ્યુઝી વખતે, ત્યારે પ્રેસિડેન્ટ એવું સ્વીકાર્યું કે ભારત સરકારે અમારે માટે, તમને પાર્થિવ મારે કહેવું જોઈએ કે કોવિડની મહામારી દરમિયાન સૌથી વધારે જો કોઈએ મદદ કરી હોય, આપણા દેશમાં પણ જ્યારે વેક્સિન આપણે આપવાની શરૂઆત કરી હતી ત્યારે સૌથી પહેલા દેશમાં જ્યાં વેક્સિન આપણે મોકલીને એ માલદીવ હતું.
જી
તો આવી જ્યારે ભારતે મદદ કરી હોય અને એના પડખે ઊભું હોય, અને માલદીવને તો ખબર નથી 2026માં એને $1 બિલિયન દેવું ચૂકતે કરવાનું છે. એ $1 બિલિયન દેવું ચૂકતે કરવા માટે, અને એનું મોટા ભાગનું દેવું ચાઇનાનું છે, કારણ કે ચાઇનાએ એમના માલે અને બીજું એની બાજુમાં જે સેકન્ડ ટાપુ છે એની વચ્ચેનો એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ બ્રિજ મોટો તૈયાર કરી આપ્યો છે અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ પ્રોજેક્ટ લીધા છે.
જી
જો આ પ્રમાણે ભારત સરકાર સાથે ત્યાંના મિનિસ્ટર્સનું વર્તન હશે, અને હમણાં જ ભાઈએ કહ્યું તે પ્રમાણે આપણે તો is my trip થી માંડીને ઘણા બધા ટુરિસ્ટ ઓર્ગેનાઇઝેશનોએ જોયું કે 10,000 તમારા બુકિંગ કેન્સલ થાય, 5,000 જેટલી તમારી ફ્લાઇટ કેન્સલ થાય, તો કેટલો મોટો ફટકો, આર્થિક ફટકો માલદીવને પડવાનો છે.
પણ બિલકુલ હેમંતભાઈ, પણ વિદેશ
એટલે હવે શું કે
હેમંતભાઈ, વિદેશ મંત્રાલયે સમન્સ પાઠવી દીધું માલદીવના રાજદ્વારી દૂતને, જે વિદેશ મંત્રાલયે આ જોઈને સમન્સ પાઠવી દીધું.
આજે હાઈ કમિશનરશ્રીને બોલાવ્યા પણ ખરા, આજે હાઈ કમિશનરશ્રીને બોલાવ્યા પણ ખરા,
અને મહત્વની વસ્તુ એ છે, આપે કહ્યું કે આપણા લશ્કરી જે જવાનો છે, જવાનોનો પ્લસ પોઈન્ટ છે, પ્લસ પોઈન્ટ તો ગણાયો, તેમ છતાં પણ મોઇઝુ તો એવું માની રહ્યા છે કે ઓક્ટોબરની અંદર એમણે ઇન્ડિયાને કહી દીધું કે ભાઈ તમારા સૈનિકો લઈ જાઓ 2023 ઓક્ટોબરની અંદર.
અને પછી એમણે આ એડવાન્સ જેટ હેલિકોપ્ટર્સ એમને ત્યાં હેલ્થ અને રેસ્ક્યુ મિશનમાં કામ આવે છે એ પણ સ્વીકાર્યું. અને પાર્થભાઈ, સૌથી વધારે મહત્વની બાબત એ છે કે આપણા જે ભારતીય આર્મીના જવાનો ત્યાં સેવા બજાવે છે ને, એ પણ માલદીવિયન ગણવેશમાં બજાવે છે.
જી
આપણા ગણવેશમાં નહીં, આપણા આર્મીના ગણવેશમાં નથી બજાવતા. They are wearing the dress of Maldivian army.
તો હવે diplomatic
એટલે તમે વિચાર કરો કે જ્યાં આટલી મોટી,
ક્યાંક લાગી રહ્યું છે કે જે એક લિબર્ટી આપણે આપી છે માલદીવ્સને, ક્યાંક હવે ડિપ્લોમેટિક રીતે માલદીવ સામે સ્ટ્રોંગ બનવું પડશે અને ડિપ્લોમેટિક હવે ક્યાંક મજબૂતી, જે રીતે કેનેડાની અંદર જે પરિસ્થિતિ આવી રહી છે, જે ખાલિસ્તાની મુવમેન્ટ ચાલી રહી છે, ક્યાંક ધીમે ધીમે હવે માલદીવ્સની અંદર જે વિરોધના સૂર ઉઠી રહ્યા છે એને ડામવા માટે ક્યાંક હવે વિદેશ મંત્રાલય પણ વધારે સખત એક્શન લે એવું લાગી રહ્યું છે આવનારા દિવસો.
પાર્થભાઈ, સૌથી વધારે આનંદનો વિષય એ છે કે અત્યારે આપણા સૌએ જે મજબૂત સરકાર આપણે સૌએ જે વોટ આપીને બનાવી છે ને નરેન્દ્રભાઈની, અને જે આર્થિક રીતે ભારત જે મહાસત્તા તરીકે ઉભર્યું છે, આપણે કેનેડાને પણ મજબૂત અને પ્રતિકાર આપી શક્યા એવો જ મજબૂત પ્રતિકાર માલદીવમાં તો મને એવું લાગે છે પ્રેસિડેન્ટ મોહમ્મદ મુઇઝુ સિવાય ત્રણ મિનિસ્ટરોને એમણે સસ્પેન્ડ તો કરવા જ પડ્યા, પણ ત્યાંના તમામ ઓપોઝિશન લીડર્સથી માંડીને જે અત્યારના મિનિસ્ટર છે એ લોકોએ એવું એક જ અડધી મિનિટ, અડધી મિનિટ પેલા પાર્થભાઈ, એ તમામે એવું સ્વીકાર્યું છે કે ભારતને આપણે માટે જે કર્યું છે એનો ગુણ ન ભૂલવો જોઈએ.
જી બિલકુલ બિલકુલ. અશોકભાઈ, બિલકુલ. અશોકભાઈ, આપે બધાને જી
ભારતના પ્રધાનમંત્રીશ્રી માટે કે લક્ષદ્વીપના લોકો માટે આપણે જે ભાષા વાપરી છે એ સંપૂર્ણ અયોગ્ય છે અને સરકારે આને સખત હાથે ડામી દેવું જોઈએ એવું માલદીવના લોકો કહે છે. એ આપણે માટે સૌથી વધારે આનંદ અને સંતોષનો વિષય છે.
બિલકુલ બિલકુલ. તમામ લોકોનો વારો આવી ચુક્યો છે. છેલ્લે અશોકભાઈ, તમામ લોકોને આપે સાંભળી લીધા. પહેલી વસ્તુ તો એ માનવું પડે કે ક્યાંક ભારત વિરોધી સૂર ઉઠે એટલે તમામ ભારતીયો જાગૃત થઈ જાય છે અને એ સારી વાત છે. ઓસ્ટ્રેલિયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ રહ્યો તો ત્યાંના ઓસ્ટ્રેલિયાના પીએમ એલ્બેનીઝે એવું કીધું કે PM Modi is a boss. Putin એવું કહે છે કે મોદીને કોઈ ડરાઈ નહીં શકે. સાથે એલન મસ્ક જે સૌથી ધની માણસ છે એ એવું કહે છે કે I am a fan of Modi. શું કહી શકાય અશોકભાઈ, એક માનવું પડશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો દબદબો હવે ક્યાંક વૈશ્વિક લેવલે, ગ્લોબલ લેવલે વધી રહ્યો છે. સાથે મોદી હવે પોતે એક બ્રાન્ડ બની ચુક્યા છે. જે રીતે હેમંતભાઈએ રાજીવ ગાંધીના વખાણ કર્યા કે ઇન્દિરા ગાંધી હોસ્પિટલ માલદીવ્સમાં છે, શું ખરેખર કોંગ્રેસ એ માનશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે કરી રહ્યા છે ભારત દેશના ટુરિઝમ માટે એ યોગ્ય દિશામાં જઈ રહ્યું છે, આગળ વધી રહ્યું છે?
ના, સૌથી પહેલા તો મારા પહેલા જે ત્રણ મિત્રોએ વાત કરી છે એ ત્રણેય મિત્રોની વાતને હું સમર્થન આપું છું અને ત્રણેય મિત્રોની વાતને હું ટેકો આપું છું.
જી
નંબર બીજી વસ્તુ આ છે કે વડાપ્રધાન સામે જે વાત કરી છે માલદીવના મંત્રીઓએ, એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે નરેન્દ્રભાઈ મોદી એક પાર્ટીના વડાપ્રધાન નથી, સમગ્ર ભારતના પ્રધાન છે, આપણા મારા પણ વડાપ્રધાન છે. એ વડાપ્રધાનની સામે કોઈ પણ વિદેશી ધરતી ઉપર કોઈ પણ અવાજ ઉઠે એને સખત હાથે દબાવી દેવા સારા દેશને ઊભું થવું જોઈએ એવું હું માનું છું. ભૂતકાળમાં પણ આવી ઘણી વાતો થઈ છે કે જ્યારે આપણા દેશના વડાપ્રધાન સામે કોઈએ વાત કરી હોય ત્યારે મને યાદ છે કે જ્યારે નવાઝ શરીફે, પાકિસ્તાનના નવાઝ શરીફે ડોક્ટર મનમોહન સિંહ સામે વાંધો ઉઠાવ્યો હતો, એની સામે એક અપમાનજનક શબ્દોનો ઉપયોગ કર્યો હતો, ત્યારે પોતે નરેન્દ્રભાઈ મોદીએ નવાઝ શરીફનો વિરોધ કર્યો હતો કે આખિરકાર આ અમારા દેશના વડાપ્રધાન છે.
જી
તો આ જે માલદીવમાં થયું છે, હું માનું છું કે આપણે સખત પગલાં ભરવા જોઈએ. અને મને આ બાબતની ખુશી છે કે માલદીવના રહેનારા ભારતીયો એ લોકોએ પણ સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. ત્રીજી વસ્તુ આ છે કે માલદીવ ઉપર ચીનનું સંપૂર્ણ કંટ્રોલ થઈ ગયું છે એવું મને લાગે છે. માલદીવના જે મંત્રીઓ જેને વડાપ્રધાન શ્રીને ઇઝરાયલની કઠપુતલી કહીને અને વિરોધ કર્યો આપણા દેશના વડાપ્રધાનને, એની પાછળનું આશય ચીનને ખુશ કરવાનો જ હતો, કારણ કે ચીને સમગ્ર રીતે માલદીવ પર કબજો કરી લીધો છે.
જી
હવે રાજકીય રીતે સ્પષ્ટ થતો જાય છે. તો એની સામે આપણા દેશે અને આપણા દેશના લોકોએ મજબૂતમાં મજબૂત કદમ ઉઠાવવો જોઈએ, એને હું સખત ટેકો આપું છું. કારણ કે નરેન્દ્રભાઈ મોદી આખા દેશના વડાપ્રધાન છે, 140 કરોડ લોકોના વડાપ્રધાન છે. હવે સવાલ છે બ્રાન્ડની, તો આપને કહી દઉં, હવે આપને કહી દઉં કે ભારત જેવો એક વિશાળ દેશ જેમાં દુનિયામાં સૌથી વધુ વસ્તી હોય, ચાઇનાથી પણ વધુ વસ્તુ હોય, એમના વડાપ્રધાન કોઈ પણ હોય, એ વડાપ્રધાન પોતાની મેળે જ એક શક્તિ ધરાવતો હોય છે.
જી
140 કરોડ લોકોના વડાપ્રધાન ભારત જેવા એવા રાષ્ટ્ર કે જે રાષ્ટ્રે પાકિસ્તાન સામે ત્રણ યુદ્ધોમાં પાકિસ્તાનને હરાવ્યું અને આખા દુનિયાની અંદર તીવ્ર ગતિથી આર્થિક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો હોય, તો એ દેશના વડાપ્રધાન તરીકે આપ જાણો છો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલા ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા, એમને પણ આખી દુનિયા સન્માન આપતી હતી. પંડિત નહેરુ વડાપ્રધાન હતા, એમને પણ આપતી હતી. અને વાજપેયી સાહેબ પણ વડાપ્રધાન આપણા દેશમાં હતા, એને પણ આખા વિશ્વની અંદર ડંકા વાગતો હતો. કારણ કે સૌથી મોટી વસ્તુ વડાપ્રધાન.
જી
હવે એની સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીમાં એ સાહેબમાં જે એક પ્રકારની ઇનિશિયેટિવ છે, જે પહેલકદમી છે કોઈ પણ વસ્તુની, દાખલા તરીકે લક્ષદ્વીપમાં જઈને એમને ટુરિસ્ટ સેન્ટર ઊભું કરવાના જે પ્રયત્નો કર્યા, કારણ કે રાજકીય રીતે આપણે જાણતા હતા કે માલદીવ હવે ધીરે ધીરે આપણાથી ખસકી રહ્યું છે, તો એની સામે કાઉન્ટરમાં એક નવો ટુરિઝમ સેન્ટર ઊભું કરવું એ દ્રષ્ટિથી ત્યાં ગયા. એટલે અગમચેતીના જે પગલાં ભરવામાં આવે છે, ઇનિશિયેટિવ જેને કહેવાય છે, એ ખાસિયત છે આપણા દેશના વડાપ્રધાનની. આ રીતે એમની કાબિલિયતને હું સ્વીકારું છું.
બિલકુલ.
પણ આપણા દેશના કોઈ પણ વડાપ્રધાન હોય, XYZ કોઈ પણ હોય, કારણ કે ભારત પોતે શક્તિશાળી રાષ્ટ્ર છે, એના કારણે આ દેશના વડાપ્રધાનનું નામ આખી દુનિયામાં હોય છે.
જી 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 બિલકુલ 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 અશોકભાઈ. દર્શક મિત્રો, જે રીતે તમામ મહાનુભાવે વાતચીત કરી કે આખરે ભારત સાથે ટકરાવવું એટલું ઈઝી નથી અને તમામ દેશો હવે માની રહ્યા છે, એક બાજુ ચાઇના, એક બાજુ યુક્રેન રશિયા વોર હોય કે કોઈ પણ વોર હોય. હેમંતભાઈ, અશોકભાઈ, પ્રશાંતભાઈ, ભીમદેવભાઈ, આપ ચારે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી એ બદલ આપ ચારેનો આભાર. Thank you very much.
નમસ્કાર.
દર્શક મિત્રો, આજની રજૂઆત ખૂબ મહત્વની લઈ લક્ષદ્વીપ વર્સિસ માલદીવ્સ અને જે હેશટેગ નીકળ્યું છે બોયકોટ માલદીવ્સ, ક્યાંક હવે ભારતના લોકો જાગૃત બની રહ્યા છે. આજની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.